નમસ્કાર મિત્રો, આજે તારીખ 23 મે 2024ના બજાર ભાવ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ અનાજના ભાવ મળતા રહેશે. કપાસ બીટી 1385થી 1565, લોકોન ઘઉં 498થી 523, ઘઉંના ટુકડાના ભાવ 482થી 591, સફેદ જુવાર 860થી 910, લાલ જુવાર 830થી 918, પીળી જુવાર 400થી 455, બાજરી 380થી 470, તુવેર 1876થી 2363, પીળા ચણા 1150થી 1328, સફેદ ચણા 1500થી 2300, અડદ 1785થી 1976, મગ 1650થી 1925, દેશી વાલ 1525થી 1954, વાલ પાપડી 1400થી 1825, ચોળી 3000થી 3930, મઠ 1000થી 1180, વટાણા 1350થી 1750, સિંગદાણા 1580થી 1675, જાડી મગફળી 1111થી 1298, ઝીણી મગફળી 1100થી 1244, તલી 2500થી 2850, એરંડા 950થી 1081, અજમો 2000થી 3210, સુવા 1130થી 1901, સોયાબીન 850થી 905, સિંગફાડા 1125થી 1540, કાળા તલ 2980થી 3212, લસણ 2000થી 3000, ધાણા 1250થી 1625, સૂકા મરચાં 1000થી 2950, ધાણી 1375થી 1825, વરિયાળી 1000થી 1845, જીરું 4800થી 5954, રાઈ 1220 1400, મેથી 1050થી 1450, ઈસબગુલ 2030થી 2631, કલોંજી 3700થી 3950, રાયડો 1020થી 1070, રજકાનું બિયારણ 3700થી 4949, ગુવારનું બિયારણ 1020થી 1040. તો બસ મિત્રો, આ હતા આજના વીડિયો બજાર ભાવ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.